નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે 60 વર્ષથી 80 વર્ષના ઉપરના પેન્શનો માટે ખાસ આ વીડિયો ઉપયોગી બનશે. પેન્શન માટે સર્વોચ્ચ અદાલતે નવો નિર્ણય જાહેર કર્યો છે. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. 60થી 80 વર્ષના ઉંમર ઉપર તમામ પેન્શન ધારક માટે લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, આપશે જોઈન થઈ જજો. તમે ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પેન્શનના પેન્શન અંગે સારા સમાચાર મળ્યા છે. સુપ્રીમ કોર્ટે 15 વર્ષની કોમ્પ્યુટેશન રિકવરી માટે અરજી ફગાવી છે. તાજેતરમાં એક મહત્વપૂર્ણ નિર્ણય, સુપ્રીમ કોર્ટે 15 વર્ષની કોમ્પ્યુટેશન રિકવરી પડકાર સ્પેશિયલ પિટિશન ફગાવી દીધી છે, જેના કારણે દેશભરમાં પેન્શન મોટી રાહત મળી છે. આ નિર્ણય ખાસ કરીને તે પેન્શનધારક માટે રાહતરૂપ સાબિત થયો છે જેમણે પોતાના પેન્શન એક ભાગ અગાઉથી લીધો હતો. હવે 15 વર્ષ પૂરા થયા પછી તેને તમારું સંપૂર્ણ પેન્શન પાછું મેળવી શકશો. તો ચાલો તમે સર્વોચ્ચ અદાલત આ નવા નિર્ણય વિશે જણાવી અને તમે સમજાવી છે કોમ્પ્યુટેશન રિકવરી શું છે, પેન્શન પર તેની અસર. ચાલો જાણીએ વિગતવાર માહિતી. કોમ્પ્યુટેશન રિકવરી અર્થ એ છે કે પેન્શન તેમના પેન્શનના એક ભાગ સામટી રકમ તરીકે અગાઉથી મળે છે. બદલામાં તેને 15 વર્ષ મોટું ઓછું પેન્શન મળે છે અને આ પછી તેનું સંપૂર્ણ પેન્શન પુનઃસ્થાપિત થાય છે. સુપ્રીમ કોર્ટના આ નિર્ણય બાદ પેન્શનધારકોને આ ખાતરી મળી છે કે 15 વર્ષ સમયગાળો પછી તેનું સંપૂર્ણ પેન્શન ફરી શરૂ થશે. પેન્શન કોર્ટના નિર્ણય પછી અસર. આ નિર્ણયથી પેન્શન પર મોટી રાહત મળી છે. જેઓ માનતા હતા કે તેમના દ્વારા લેવામાં આવેલી એડવાન્સ પેન્શન રકમ 15 વર્ષના સમયગાળા પહેલાં જ વસૂલ કરવામાં આવી હતી. ઘણા પેન્શનોના કોર્ટમાં આ દાવો કર્યો હતો કે તેમની આખી રકમ રિકવરી થઈ ચૂકી છે, તેમ છતાં તેમની પાસેથી પેન્શન કપાત ચાલુ હતી. તો સુપ્રીમ કોર્ટના આ નિર્ણયથી આ મુદ્દાઓ અંત અને પેન્શન ન્યાય આપે છે. પેન્શનના કોમ્પ્યુટેશન સમયગાળો ઘટાડવાની માંગ. જોકે સુપ્રીમ કોર્ટના 15 વર્ષ માટે અરજી ફગાવી દીધી છે. કેટલી રાજ્ય સરકારે તેને ઘટાડી 12થી 13 વર્ષ કરવાની પહેલ કરી છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટે પણ આ કેસમાં 12 વર્ષની કોમ્પ્યુટેશન પુનઃસ્થાપિત કરવાનો આદેશ આપ્યો છે, જેના કારણે પેન્શનને વધારે આર્થિક રાહત મળવાની સંભાવના છે. સુપ્રીમ કોર્ટના નિર્ણયથી પેન્શન માટે મહત્વની જીત છે અને તે લાંબા ગાળાની નાણાકીય સુરક્ષા સુધારો કરશે. જો કે કોમ્પ્યુટેશન પીરિયડ ઘટાડવાની માંગ હજી પણ યથાવત છે, જેના કારણે પેન્શન વધુ લાભ મેળવી શકશે. તો મિત્રો, આ તે આજની મહત્વપૂર્ણ update. Thank you very much.